નવાબંદર મરીન પોલીસે અરબી સમુદ્રમાં મોટી કાર્યવાહી કરી છે. પોલીસે ગેરકાયદે માછીમારી કરતી ચાર ફિશિંગ બોટને પકડી પાડી છે. પોલીસ ઇન્સ્પેક્ટર વી.કે. ઝાલા અને તેમની ટીમે નવાબંદર નવી જેટી પર ચેકિંગ દરમિયાન આ કાર્યવાહી કરી હતી. તપાસમાં ત્રણ ફિશિંગ બોટ ઓનલાઈન ટોકન અને ફિશરીઝ વિભાગની એન્ટ્રી વગર માછીમારી કરતી મળી આવી છે, જેમાં એક બોટમાં રેકોર્ડમાં નોંધાયેલ ખલાસીની બદલે અન્ય વ્યક્તિ પણ મળી આવી છે. પોલીસે બોટના ટેન્ડલ અમીન ઇબ્રાહિમ મેર સહિત ખલાસીઓની પણ ધરપકડ કરી છે અને તેમના વિરુદ્ધ ગુજરાત મત્સ્ય ઉદ્યોગ કાયદો 2003 હેઠળ એફઆઈઆર નોંધ કરી છે. ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી હતી. દરિયાઈ સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ કાર્યવાહી કરાઈ છે. દરિયાઈ માર્ગ અસામાજિક તત્વો માટે સોફ્ટ ટાર્ગેટ બન્યો છે. આ માર્ગ ડ્રગ્સ જેવા નશીલા પદાર્થોની હેરાફેરી પણ થઈ રહી છે.